Hello friends, lifestyle ટ્રીપ્સમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે હેર ડાય બનાવીશું. તો અહીંયા છ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે હેર ડાય બનાવીશું. તો અહીંયા આમળા પાવડર લીધો છે, ભાંગરા, કલોંજી, શિકાખાઈ અને આપણે જે કોફી આવે છે નેસ કોફી એ લેશું. તમારી પાસે કોઈ પણ વેરાયટીની કોફી હોય તો તમે લઈ શકો છો. તો અહીંયા આપણે બનાવવાનું હેર ડાય બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં લોખંડનું આ જે કડાઈ છે તે લીધી છે, તેમાં આયરનનું લોહ તત્વ હોય છે, એટલા માટે આપણે આ જે લોખંડની કડાઈમાં ડાય બનાવીશું એટલે આપણી ડાય છે તે એકદમ બ્લેક બનશે અને નેચરલ બનશે અને વાળ પણ તમારા કાળા અને સિલ્કી એવા બનશે. તો અહીંયા કલોંજી લીધી છે, તેને આપણે શેકી લેશું. કલોંજી છે તે કાળા વાળ કરવાનું કામ કરે છે. અહીંયા મેં આમળા પાવડર લીધો છે, તો આમળા પાવડરને આપણે સારી રીતે શેકી લેશું અને એક ચમચી આપણે મેથી પાવડર છે તે મેં લીધો છે. અહીંયા મેથી તમે આખી પણ એડ કરી શકો છો, પણ મારી પાસે આખી મેથીનો પાવડર છે એટલા માટે મેં એડ કર્યો છે. અને તેને આ રીતે ધુમાડા નીકળે એટલી આપણે શેકવાની છે અને જે બ્લેક કલર આવી જાય ત્યાં સુધી. તો હવે એને આપણે થોડીક વાર જેવું ઠંડુ થવા દઈશું, એટલે તમારી આ ડાય છે તે બહાર લેવા જવાની જરૂર પડશે નહીં. તમે એકવાર આ ડાય છે તે ડબ્બો ભરી અને બનાવી અને રાખી મૂકો તો જ્યારે તમે માથું ધોયું હોય ત્યારે તમે આ ડાય કરી શકો છો. હવે આમળા પાવડર, અરીઠા પાવડર, ભાંગરો ભાંગરો છે તે પણ વાળા કાળા વાળ કરવાનું કામ કરે છે. તો અહીંયા આવી ડાય બનાવીશું. તો અહીંયા એક ચમચી આપણે ચીકાખાઈ પાવડર નાખ્યું છે, એક ચમચી આપણે આમળા પાવડર અને એક ચમચી આપણે અરીઠા પાવડર એડ કર્યો છે અને બધાને બરાબર આપણે મિશ્રણ છે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે આ મિશ્રણ છે તેને આ રીતે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને થોડેક બળવા દેશું. તો જેમ કાળો કલર થશે એમ આપણી મહેંદી પણ એકદમ બ્લેક થશે. તો તમે જોઈ શકો છો આ રીતે ગેસની આંચ અહીંયા આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું, એટલે બહુ દાઝી ન જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે અહીંયા આપણો પાવડર છે તે બરાબર શેકાઈ ગયો છે. તો હવે આ રીતે આપણે ઉતારી લેશું નીચે. આ બધા મિશ્રણ છે તેને આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા મિક્સર જારમાં અહીંયા કલોંજી અને મેથીનો પાવડર છે તેને આપણે ક્રશ કરી લેશું. તેની સાથે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને પણ આપણે એડ કરી દઈશું. તો અહીંયા આ રીતે એકદમ સરસ એવો ફાઇન આપણે ઝીણો પાવડર કરવાનો છે અને હેર ડાય એકદમ સરસ એવી તમે વીડિયો સેટ સુધી જોજો તો એકદમ બ્લેક બનશે અને વાળ પણ મારા સરસ કાળા થઈ ગયા છે. મેં હેર ડાય કરી લીધી છે. આની પહેલાં પણ મેં આ એકવાર હેર ડાય કરેલી છે.
એટલા માટે તમે ઘરે આ રીતે પાવડર બનાવી અને જ્યારે તમારે મહેંદી હેર ડાય કરવી હોય ત્યારે તમે આ રીતે કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ ઝીણો પાવડર થઈ ગયો છે. તમારે આ કોઈ છાણણી હોય એમાં છાણવું હોય તો છાળી શકો છો, પણ મેં અહીંયા આપણે એકદમ ઝીણો પાવડર છે એટલા માટે મેં છાળવાની કોશિશ નથી કરી. હવે અહીંયા આપણે દોઢ કપ, એક કપ જેવું પાણી લેશું અને આપણે એને પાણી છે તેને ગરમ કરવાનું છે. ગરમ પાણીમાં આ રીતે આપણે કોફી છે તેને એડ કરીશું. પાણી ગરમ થાય એટલે બે પેકેટ કોફીના એડ કરી દઈશું. તમારી પાસે કોઈ પણ કંપનીની કોફી હોય તમે લઈ શકો છો. કોફી કોફી છે તે પણ કાળા વાળ કરવાનું કામ કરે છે. અને અહીંયા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તેને આ રીતે મિશ્રણ થઈ ગયું છે, તેને હવે આપણે ઉકળવા દઈશું. અહીંયા પાંચથી સાત મિનિટ જેવું ઉકળશે એટલે ઓટોમેટિક આપણી મહેંદી છે હેર ડાય એ કાળી થઈ જશે અને એકદમ બ્લેક વાળ તમારા કાળા થઈ જશે. તો હવે અહીંયા આપણે ઉકળવા દઈશું અને ગેસ આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું, એટલે જેમ ઉકળશે એમ કલર કાળો થઈ જશે. આ મહેંદી કોઈ પણ પ્રકારના કેમિકલનો આપણે અહીંયા યુઝ કર્યો નથી. અહીંયા ફક્ત આપણે જે ઘરના ઓસડિયા છે તેમાંથી જ આપણે બનાવવામાં આવે છે અને આ ઓસડિયા તમને આયુર્વેદિક મેડિકલ સ્ટોરમાં પણ મળી જશે ઇઝીલી, અને તમારે કોઈ આવી ઓસડિયાની દુકાન હોય ત્યાં પણ તમને મળી જશે. તો તમે જોઈ શકો છો, જેમ મહેંદી આપણી ઉકળી ગઈ છે તેમ કલર પણ કાળો થઈ ગયો છે. તો આમાં અહીંયા કોઈ પણ જાતનું કેમિકલ, તમારી સામે મેં મહેંદી બનાવી છે હેર ડાય, પણ કોઈ પણ જાતનું આપણે કેમિકલનો યુઝ કર્યો નથી. તો તમે જોઈ શકો છો, આવું પાંચ મિનિટ આ રાખીશું એટલે આપણું જે કલર છે તે ચેન્જ થઈ જશે. અને તમે આ બે બે કલાક સુધી આ મહેંદી છે હેર ડાય એને ઠંડી થવા દેશો એટલે તમે જોઈ શકો છો, આપણો એકદમ સરસ એવો બ્લેક કલર આવી ગયો છે. અને જેમ પડી રહેશે એમ વધારે ઠંડી થશે, કાળી થશે. અને હવે અહીંયા મેં બેથી ત્રણ ટીપા છે તે કોકોનટ ઓઇલના એડ કર્યા છે, તેનાથી કલર પણ સારો આવશે અને મહેંદી છે તે એકદમ સરસ શાઇનિંગ આપશે વાળમાં. તો આ રીતે તમારે યુઝ કરવાનો છે. તો હવે આપણી હેર ડાય બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ કરી લેશું અને એકદમ વાળ કાળા તમારા સિલ્કી અને સોફ્ટ એવા થઈ જશે. અને આ મહેંદીનો જે હેર ડાયનો ઉપયોગ તમારે કેવી રીતે કરવાનો છે તો તમે જોઈ શકો છો, મારી આંગળીઓ પણ કાળી થવા લાગી છે અડાડા ભેગી જ. તો આ હેર ડાયનો આપણે માથું ધોઈ અને આપણે યુઝ કરવાનો છે, તેલવાળા વાળમાં યુઝ કરવાનો નથી. તો આ અમારી ટ્રિક્સ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરશો એટલે નવી નવી ટ્રિક્સ અને ટ્રીપ્સ તમને સૌથી પહેલાં જોવા મળશે. Thank you.